એક તરફી, કારણ કે વિકાસ સાવરણાથી વરાઈ ગયો અને કાંકરી બધી ઉડી ગઈ.
બરોબર છે. હા, સાચો માહોલ તો મતદારો ઉપર છે, વિકાસ માટે છે, જે વસ્તુ હકીકત વાસ્તવિકતા છે એની ઉપર છે.
બધું એની પાસે રાખવું, વિરોધ પક્ષ હોવો જ ન જોઈએ. અમારો કોઈ વિરોધ કરે એવો માણસ જ ન જોઈએ.
અમારે રેલવે સ્ટેશન છે, એની માલિકો એક સ્ત્રી, એક થેલી અને એક બાળક હોય તો રેલવેમાં બેસી શકે એવી પરિસ્થિતિ નથી.
કેવા મુદ્દા તમે મત દીધો તો?
મને તો પણ જો મને મુદ્દાને કાંઈ ખબર ન
એમને થોડું મત દીધું હોય તમે
કે તમારે ચાલીસ ધારાસભ્યો, ચાલીસ સંસદ સભ્યો, મિનિસ્ટરો ઉતારવા પડ્યા. ગોપાલભાઈ કઈ એવી મોટી હસ્તી તો નહોતી, એક બાળકની સામે.
સુરતથી અહીંયા હારી ગયા એટલે હવે અહીંયા લડવા આવ્યા.
પાકિસ્તાનના તો નથી ને, પાકિસ્તાનથી તો નથી આવેલા ને.
સ્પષ્ટપણે gopal italia પંચાવન હજાર મતે જીતે.
visavadar પેટા ચૂંટણીમાં જે પ્રકારે મતદાન આજે થઈ રહ્યું છે તેમાં ક્યાંક ને ક્યાંક હવે ત્રેવીસ તારીખે જે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે કે જે visavadar, ભેસાણ, બિલખા અને વડાલની જે જનતા છે તેમણે ખરેખર કેવો ઉમેદવાર જોઈએ છે. કારણ કે જે પ્રકારે મતદાન ચાલી રહ્યું છે તેમાં આપણે અલગ અલગ ગામ જે છે તે ફરી રહ્યા છીએ, ત્યારે હવે જે જુનાગઢ પાસે આવેલું આ વડાલ ગામ છે ત્યાં અત્યારે અહીંયા પહોંચ્યા છીએ. આમ તો આ સત્તાધારી પક્ષનો કહી શકાય કે ગઢ માનવામાં આવે છે, પરંતુ આ વખતે ક્યાંક પરિવર્તન થશે કે કેમ તેમને લઈને પણ આપણે ઘણા બધા સવાલો જે છે તે અહીંયા લોકોને કરવાના છીએ. વિકાસ આ ગામની અંદર કેવો થયો છે તે પણ જાણવું ખૂબ જ જરૂરી છે. આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે વડાલ ગામ ખાતેના છે કે જે જુનાગઢ હાઈવે ઉપરનું ગામ છે અને જુનાગઢ અહીંયાથી ખૂબ જ નજીક થાય છે. ત્યારે વડાલના લોકો જે છે તેઓ visavadar જે વિધાનસભાની જે ચૂંટણી છે તેમની અંદર મતદાન કર્યું છે. અહીંયા ઘણા લોકો છે તેમની સાથે વાત કરીશું. બસ સ્ટેન્ડની અંદર અહીંયા જે બેઠા છે ત્યાં અત્યારે હર્ષદભાઈ ગ્રાન્ડ રીબડિયાની ગ્રાન્ડમાંથી આ બસ સ્ટેન્ડ છે તે બનાવેલું છે, પરંતુ હવે તો તેઓ રહ્યા નથી. અહીંયા લોકો છે. કાકા, શું ખાવ છો?
ચીંગ ખાય છે.
એમ
જમી લીધું, જમ્યા માટે બાઇટિંગ કરી છે.
એમ શું કહેશો, કેવો માહોલ છે?
જમીન. માહોલ સરસ છે.
એમ મતદાન કર્યું તમે?
હા, મતદાન કર્યું ને.
એમ શું લાગે છે, વિકાસના કામો થયા છે?
વિકાસના કામો છે એ બાજુ પબ્લિક વળે છે એવું દેખાય છે.
શું લાગે છે, તમે મતદાન કર્યું છે, કેવા મુદ્દાઓ ધ્યાનમાં રાખ્યા છે?
મુદ્દા વિકાસના અને આખા દેશભરની અંદર જે ચાલી રહેલો માહોલ મુજબ એનો એના અનુસંધાનમાં લાગુ લાગે છે.
એમ છે. અત્યારે હમણાં જોઈએ તો gopal italia જે છે તેઓ પણ ધુઆધાર પ્રચાર કરી રહ્યા છે. આ વખતે આ ચૂંટણી રસપ્રદ બની છે, કઈ રીતે જોઈ રહ્યા છે?
એ તો વ્યક્તિગત પોતપોતાની રીતે પોતે જે તે બતાવી શકે છે, એ તો સ્વતંત્ર છે લોકો. બરોબર છે. હા, સાચો માહોલ તો મતદારો ઉપર છે, વિકાસ માટે છે, જે વસ્તુ હકીકત વાસ્તવિકતા છે એની ઉપર છે.
શું લાગે છે, કેવી કાંટેકી ટક્કર આ વખતે રહેવાની છે એવું લાગે છે ખરા? કારણ કે ચૂંટણી છે તે ગુજરાતની અંદર ચર્ચાનું કેન્દ્ર બની છે.
તો વિકાસમાં રાહ એવું લાગે છે અને અત્યારે બીજેપીનો માહોલ વધુ પડતો જોરમાં દેખાય છે.
એમ બિલકુલ. અન્ય લોકો છે તેમની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, તમે મતદાન કર્યું પહેલા તો તમે કે નહીં?
જી, મતદાન કર્યું.
એમ શું લાગે છે, કેવો માહોલ છે?
માહોલ ફર્સ્ટ ક્લાસ એકદમ.
હમ
કારણ કે છેલ્લા બે મહિનાથી ચૂંટણી રસપ્રદ બની છે. આવી ચૂંટણી visavadar લોકો
માહોલ માહોલ આમ જોઈએ તો એક તરફી છે, એક તરફી, કારણ કે વિકાસ સાવરણાથી વરાઈ ગયો અને કાંકરી બધી ઉડી ગઈ, એટલે બધા બધા લોકો જાણે જ છે, વાસ્તવિક સ્થિતિ જાણે છે.
એમ એમ
અને વન વે એકદમ ગોપાલભાઈ ઇટાલિયા પંચાવન હજારની આસપાસની લીડથી જીતશે.
કિરીટભાઈ તો એમ કે છે પેરિસ જેવા રોડ બનાવી દેશું.
તો બની ગયા હોય ને, પાંત્રીસ વર્ષથી પાંત્રીસ વર્ષથી શાસન ચાલતું હોય તો રોડ બની ગયા હોય.
એમણે એવું કીધું આઠસો દિવસ આપો પેરિસ બનાવી દઈશ.
આઠસો દિવસ નવ વર્ષથી પોતે સત્તામાં હોય, ભાજપના સંગઠનના અધ્યક્ષ હોય અને પછી એવી વાત કરે તો એ એની વિચારધારા છે, પણ લોકો સ્વીકારે સ્વીકારે નહીં ને કે ભાઈ
આ વખતે શું લાગે છે માહોલ આમ રસપ્રદ ચૂંટણી બની છે
સ્પષ્ટપણે gopal italia પંચાવન હજાર મતે જીતે.
એમ?
હમ
તમારા ગામની અંદર કેવો માહોલ?
અમારા ગામની અંદર સિત્તેર ત્રીસનો રેશિયો ચાલશે.
એમ સિત્તેર કોણ?
હમ સિત્તેર ટકા ગોપાલભાઈ ઇટાલિયા,
ત્રીસ ટકા જ ભાજપ છે
ત્રીસ ટકા ભાજપ અને કોંગ્રેસ બંને ભાગ પાડશે.
એમ. કારણ શું આ ગોપાલ ઇટાલિયાનો આટલો આ વખતે માહોલ જોવા મળી રહ્યો?
લોકોએ જોયું, લોકોએ ત્રીસ વર્ષ સુધી રાહ જોઈ, સત્તા આપી, ત્રીસ વર્ષથી ભાજપ શાસનમાં છે. ત્રીસ વર્ષમાં જે વિકાસ જોયા, લોકો અત્યારે પીડામાં છે, ઘરના ખર્ચ ઘર ખર્ચ નથી નીકળતા, એટલે ત્રાહિમામ પ્રજા છે.
બાર વર્ષથી આમ visavadar માં જોઈએ તો કોઈ ટૂંકમાં પક્ષ હજી સુધી સ્ટેબલ નથી રહ્યો. પક્ષ પલટો પણ પક્ષ પલટો પણ થયો છે.
ટેબલ નહીં, વિરોધ વિરોધ
ભાજપ હોય, કોંગ્રેસ હોય કે જે આ ગયા વખતે ભૂપત ભાયાણી પણ ભાજપની અંદર ખેસ પહેરી લીધો એણે.
ભૂપતભાઈ આની બધા કોઈ અપેક્ષામાં આવી જાય ને કોઈ લાલચમાં આવી જાય, અને સીધી જ વાત છે ભાઈ, શું કામે શું જરૂર હતી ભાજપને એની ખરીદી કરવાની? એની પાસે એકસો સાઠ ધારાસભ્યો હતા, એકસો એકસઠમાં શું જરૂર હતી? એનો અર્થ એમ થાય કે આ લોકોએ બધું એની પાસે રાખવું, વિરોધ પક્ષ હોવો જ ન જોઈએ, અમારો કોઈ વિરોધ કરે એવો માણસ જ ન જોઈએ. એટલે હવે લોકો સ્વયંભૂ વિરોધમાં ઉમટી પડ્યા અને આ વિરોધ સ્વયંભૂ છે. અને આ વિરોધ કદાચ એવું બનશે કે આની વિરોધની આગ gujaratમાં ફેલાઈ જાય.
એમ બે હજાર સત્યાવીસમાં પણ આ ચૂંટણી
બે હજાર સત્ય બે હજાર સત્યાવીસમાં આની આગ gujaratમાં એટલી વિકરાળ રૂપ લે, કારણ કે આ સ્વયંભૂ વિરોધ છે. લોકોની અંદરથી હવે ધૃણા નીકળે કે ભાઈ ત્રીસ વર્ષ તમે શાસન ભોગવ્યું છતાં પણ
તમે કહો છો આપ આવી રહી છે visavadarની અંદર,
visavadarની સીટ તો ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્ય થઈ ગયા.
પણ એમને ઉપર તો ભાજપનું સત્તાધારી પક્ષ છે, ભાજપના છે, તો નીચે લોકોના કામ કેવી રીતે કરશે?
લોકોના કામ કરવા માટે ધારાસભ્યનું મનોબળ જોઈએ, મક્કમ મનોબળ. અને કદાચ એ લોકો રૂકાવટ કરે તો એવું નથી કે ભાઈ રોડ બનશે તો જ, રોડ તો આ બને છે તૂટી જાય, જેવો બને એવો તૂટી જાય છે. રોડ બને છે એટલે આપણે કાગળ ઉપર રોડ બને છે, લોકો સમજે છે કે ભાઈ એમાં કાંઈ અમારો વિકાસ થતો નથી. જે પરી
ગઈકાલે ગોપાલ ઇટાલિયાએ ગઈકાલે એક સ્ટિંગ ઓપરેશન કર્યું હતું, પૈસા દેતા હોય તે પ્રકારનું દારૂની રેલમછેલ કઈ રીતે જોઈ રહ્યા છો?
હા, એ તો નરી વાસ્તવિકતા છે કે ભાઈ ગોપાલભાઈ બધા લાઈવ વિડીયો રેકોર્ડિંગ બતાવ્યું, લોકો સ્વીકારે જ છે અને બધા લોકો સમજે જ છે કે આવું બધું થાય છે. અહીંયા ચાલીસથી વધુ ધારાસભ્યોને ઉતારવા પડ્યા હોય, એવી બધી કઈ ગોપાલભાઈ ઇટાલિયા હસ્તી હતી કે તમારે ચાલીસ ધારાસભ્યો, ચાલીસ સંસદ સભ્યો, મિનિસ્ટરો ઉતારવા પડ્યા? ગોપાલભાઈ કઈ એવી મોટી હસ્તી તો નહોતી, એક બાળકની સામે આટલા લોકોને ઉતારવા પડ્યા. તો લોકો સમજતા હોય અને લોકોનો જુવાળની સામે મનાવવા માટે, મતદારોને મનાવવા માટે, પણ મતદારો માને એમ નથી. આ વાસ્તવિક સ્થિતિ.
કાકા, શું કહેશો, મતદાન કર્યું તમે?
હા,
કેવો માહોલ છે તમારા વિસ્તાર?
બહુ સારો. હા, બહુ ગોપાલભાઈ આવશે.
કારણ શું ગોપાલભાઈ આવવાનું?
પ્રજા કંટાળી ગઈ છે, પ્રજા કંટાળી ગઈ છે. અને આ ભાજપનું ઘણા ટાઈમ થા ધારાસભ્ય, બે ધારાસભ્ય વયા ગયા, કોઈ રોડના કંઈ કામ કર્યા નથી, બરોબર છે. અને એનાથી લોકો નારાજ થઈ ગયા છે. સમજો, અને વિકાસના કોઈ પણ કામ નથી કર્યા એવું નથી. લોકો નારાજ થઈ ગયા છે અને લોકજુવાળ છે, બરોબર છે. એટલે આપ આવશે.
પણ કિરીટ પટેલ પણ પ્રચાર કરી રહ્યા છે, તેઓ કહી રહ્યા છે કે gopal italia તો જૂઠું બોલી રહ્યા છે.
હમ કાંઈ જૂઠું, એ પ્રજા જવાબ દેશે ને સાહેબ. હમ બરોબર છે.
આયાતી ઉમેદવાર છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તેઓ સુરતથી અહીંયા હારી ગયા એટલે હવે અહીંયા લડવા આવ્યા છે.
પાકિસ્તાનના તો નથી ને, પાકિસ્તાનથી તો નથી આવેલા ને. હે હમ હા, આયાથી ભલે, આયાથી તો હક છે
આયાતી તો ખરા.
કિરીટભાઈ કિરીટભાઈ તાલાળાના છે.
ને. હા હા, બરોબર છે, એનો હક છે.
એટલે આ વખતે લાગે છે તમને કે હવે સાવેણો હાલશે?
ના, સો એ સો ટકા. હા, સો એ સો ટકા સાંભળવાનો હાલ છે. હા,
મુદ્દા વિકાસ કેવો છે તમારા વડાલની અંદર?
વિકાસ તો સાહેબ હવે આ બધા રોડ તમે જોવો તો તમને ખ્યાલ આવે, બરોબર.
આ સામે તમારી કેમેરામાં જરા ખાડો બતાવો તો.
હાલો, હું તમને ખાડા દેખાડું, બરોબર છે. આ અમારો વિકાસ છે. ત્રેવીસ કિલોમીટર અમારે ભેસાણ જવું હોય ને એટલે અમારે કૈડું દુખવા માંડે છે, એવો વિકાસ છે ભાઈ. આ આનાથી વિકાસ તો કેવો દેખાડવો અમારે?
કિરીટ પટેલ કહે છે કે હું આવ્યો તો આઠસો દિવસની અંદર પેરિસ જેવા રસ્તા બનાવી દઈશ.
તો ભાઈ સાહેબ, પેરિસ જેવા રસ્તા પેલા કેમ નહોતા બનાવાતા અને હવે એમ કે હું રસ્તા બનાવી દઉં? હમ
કાકા, મતદાન કર્યું છે?
મતદાન કર્યું છે.
શું લાગે છે કે તમારો મત જે છે તે કેવા મુદ્દાઓ જોઈને તમે આપ્યો છે?
મુદ્દાઓ અમારે કોંગ્રેસ વખતની આ જે કોઈ પણ યોજનાઓ છે કોંગ્રેસની છે, ભાજપ સરકારે કોઈ યોજના લાવી નથી. અને ખેડૂતોને માટે આજે દિવાળી પહેલાં કમોસમી વરસાદ થતા ખેડૂતોને નુકસાની ભયંકર થઈ છે, એની કોઈ આ સરકારે નોંધ લીધી નથી. અને વડાલની માલું કરતા અમારે રેલવે સ્ટેશન છે, એની માલુકોર એક સ્ત્રી, એક થેલી અને એક બાળક હોય તો રેલવેમાં બેસી શકે એવી પરિસ્થિતિ નથી. પ્લેટફોર્મ નીચું છે. એ કોઈ આ ભાજપ સરકારે કોઈ જાતનું કાંઈ કરતી નથી. હંધાઈને ખબર છે, કિરીટ પટેલને બી ખબર છે કે વડાલની આ સમસ્યા છે.
અને કિરીટ પટેલે આજે નીકળ્યા છે મત લેવા, તો પછી એને પહેલાં નહોતી ખબર કે આપણે આ અગાઉ વાવવું જોઈએ, અગાઉ વાવવું જોઈએ, તો એને ટાણે મત. અને અમારા ખેડૂતોના પૈસા વીમા પેટે એ ઉઘરાવી ગયા છે, વીમો ખેડૂતોને આવ્યો નથી. અને આ ભાજપ સરકારે જે વીમો અમે ઓગણીની સાલનો ખેડૂતો જીતેલા છે એ વીમો ચૂકવતી નથી આ સરકાર. કયા કારણે નથી ચૂકવતી? કેન્દ્ર સરકારે કીધું છે કે આપી દો, તો આ gujarat સરકાર કેમ નથી આપતી ખેડૂતોને?
ખાતરના પ્રશ્નને બધું છે, કારણ કે ઇકો સેન્સિટિવ જો ખાતર visavadarની વાત કરું છું, ખાતરના પ્રશ્ન તમારે વડાલની અંદર કેવા છે?
વડાલની અંદર નહોતું જ. હાવ હું મંડળીની માલિકો છું, બરોબર. મંડળીની માલિકો ખાતરના અમારા અઢીસો ઠેલી આવે, બે ગાડી, એક ગાડીની માલિકો પાંચસો ઠેલી આવે, એ પાંચસો ઠેલીમાં બે ડેપોમાં ઉતારે અઢીસો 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 ઠેલો. આ પાંચ ગામની મંડળી છે, પાંચ ગામની મંડળીની માલિકો અઢીસો ઠેલી ખાતર હું કામમાં આવે? કેને દેવું, ક્યાં ખેડૂતને દેવું? પાંચ ગામની મંડળી છે અમારે,
કાકા તો કહે છે બાજુવાળા કે આપનો જુવાળ છે, ગોપાલ ઇટાલિયાનો જુવાળ છે.
બરોબર. એટલે આપ અને કોંગ્રેસ બેની લડાઈ છે. ભાજપ હાસ્યામાં છે, હાસ્યામાં છે,
એવું કેમ લાગે છે તમને? કારણ કે જુવાળ તો ટક્કર તો બધા માને છે કે ભાજપ અને આપ વચ્ચે છે, કોંગ્રેસ તો ક્યાંય દેખાણી નથી.
બરોબર. અમારે આ સ્થાનિક ઉમેદવાર છે, આ નીતિન પટેલ સ્થાનિક ઉમેદવાર છે, અને બીજા જે કોઈ પણ હોય એ અંધા હયાતી જ છે.
એમ તો નીતિન પટેલનું જોર અહીંયા લાગે તમે એમ કહો?
હા હા.
કાકા, શું લાગે છે, મતદાન કર્યું કે નહીં?
મતદાન કર્યું આ એકલા
શું લાગે છે, કેવો માહોલ રહેશે આ વખતે વડાલની અંદર, કેવો માહોલ?
મતદાન તો કર્યું ને માહોલે હાઈ ક્લાસ. મારી પેલા બે અમારા આગેવાને કીધું એ પ્રમાણેમાં કઈ ચાલીસ જણાને ઊભા રોડે જો ચડાવી દીધા હોય તો એમાં હવે બીજું પૂછવાનું આવે જ નહીં કઈ.
એ આગેવાન જ છે અમારા બધા.
એ હાવ કમ્પ્લીટ જ છે. ચાલીસ જણા ઊભા રોડે ચડી ગયા હોય એટલે ગોપાલભાઈ ફાઇનલ છે.
કારણ હું ગોપાલભાઈ, કારણ કે એ તો બહારથી આવ્યા, ભાજપ આક્ષેપ કરે છે કે જૂઠું બોલે છે gopal italia, બહારથી આવ્યા છે, સુરતની અંદર ન ચાલ્યું એટલે હવે visavadar લડવા આવ્યા છે.
બહારથી કોઈ આવેલું જ નથી, ગુજરાતનો જ છે, આખું એક જિલ્લો મૂકીને જ છે. પરસોત્તમ રૂપાલા રાજકોટ લડ્યા હતા, મનસુખભાઈ માંડવિયા પોરબંદર લડ્યા હતા, એ આયાતી નહોતા. આયાતીનો આમાં કઈ છે જ નહીં, આયાતીની કાંઈ લેવા દેવા નથી. માણસ છે ને, આયાતી નથી ભાયાતી એનો એ ઉમેદવાર છે, એ આયાતી કાંઈ છે જ નહીં અહીંયા.
એટલે મુદ્દાઓ કેવા રહેશે, તમે કેવા મુદ્દાઓને ધ્યાન રાખીને ચૂંટણી લડી?
અમે તો હાઈ ક્લાસ મુદ્દા એમાં અમારે તો કે હવે આ બે જણા કીધું આગેવાને એ પ્રમાણે ચાલીસ જણા ઊભા રોડે ચડી ગયા એટલે એ બધું એમાં આવી જ ગયું રહે.
પણ એમ નહીં, આવનાર દિવસોમાં સત્તારૂઢ પાર્ટી હોય અને અહીંયા આમ આદમી પાર્ટીનો હશે, બરાબર, ઉમેદવાર જીતશે, ધારાસભ્ય બનશે તો કામ થશે ખરા?
સત્તા તો એની પાસે છે. આ તો મહેનત કરજે, પ્રયાસ કરજે અને ધારાસભાને ગજવી દે, વિકાસ કરજે, એનાથી થાય એટલું કરજે. સત્તા તો એની પાસે છે.
વિકાસ તો અહીંયા એકલા આમાં કઈ ઘટે એમ તો વિકાસમાં કઈ ઘટે એવું નથી.
વિકાસ કેવો થયો છે અહીંયા તમારા ગામમાં?
અરે બહુ એકલા એમાં ક્યાં કઈ ઘટે એવું બધા જોવે જ છે. તો આમાં કઈ બીજું કઈ છે જ નહીં.
પણ ગયા વખતે પણ આપના ઉમેદવાર અહીંયાથી જીતા હતા અને તેમણે ભાજપની અંદર પક્ષ પલટો કરી લીધો.
લાખાણી જાય પડે.
પૈસા બને.
જીતા હતા એ તો આ બધો માલ મળી ગયો ને. રાજકારણમાં શું હોય, મને પાંચ ખીચામાં નાખી દે તો લઈ જાય આમ દાટી મારે, બીજું એમાં કઈ હોય નહીં.
હા, બરોબર.
બધું હાઈલા જ કરે રાજકારણમાં. અને આ પંચાવન વર્ષમાં ત્રીસ વર્ષ અમે પાર્ટીમાં કાઢ્યા, કંટાળીને આમાં આવ્યા.
કાકા તમે
હવે નો મજા આવી તો જાય આવી ને.
હમ હમ અત્યાર સુધી ભાજપમાં જ હતા.
હા, હોદ્દેદાર હતો.
અરે દરજી બોલતી
શું કહેશો તમે? હું શું કહેવા
અમારે અહીંયા ખેડૂતોને ટેકાની મગફળી છે, તુવેર છે, કપાસ છે, દરેક ખરીદી કરે છે. ભાઈ એની માલિકો વહીવટ થાય તો પાસ કરે છે ને વહીવટ ન કરી તો પાસ નથી કરતી આ મંડળી. હા, વહીવટ તમે એક પાંચસો રૂપિયા હજાર રૂપિયા મણે લે છે આટો ફેરી, એટલે ખેડૂતોને હેરાન કરવામાં પૂરેપૂરી છે. અને મંડળીઓના કુંડાળા કાઢ્યા છે
કૌભાંડ?
કૌભાંડ.
અહીંયા અન્ય લોકો છે તેમની સાથે વાત કરીશું. શું એમ નહીં, મતદાન કર્યું?
આપણે કઈ અમને કઈ ખબર જ નથી.
મતદાન કર્યું કે નહીં?
મતદાન તો તે કર્યું, બોલ નહીં
મતદાન મતદાન કર્યું ક્યાં બતાવો તો આંગળી ક્યાં?
મત
હા, મત દીધો છે કાકા. કેવા મુદ્દા તમે મત દીધો તો તમારો મુદ્દો એમને થોડું મત દીધું હોય તમે
મને તો પણ જો મને મુદ્દાને કાંઈ ખબર ન પડે ભાઈ. મારે ત્યાં લોકો કે ત્યાં નાખી દેવાનું.
એમ નહીં, એટલે લોકો ઉપર.
આપણે કઈ બોલતા અમારા ગામના કે ત્યાં નાખી દેવાનું.
તમારા ગામમાં વિકાસ થયો છે
અમારે વિકાસને કાંઈ લેવા દેવા નહીં. અમારે તો આ કરે તો હું, ન કરે તો હું.
એમ?
અમારે લડવી ક્યાં ચૂંટણી? અમે ડુંગળીના મજૂર છીએ.
એવું છે એમ નહીં, મજૂરીમાં ને એમાં પૈસા સરકારમાં મળી રહે છે ખરા પૂરતા?
ના ના, રોજ મળે ને. હું ને ખાંડીને ભાવ મળે ને, ખાંડીને ભાવ રાખે પાંચસો રૂપિયા મૂળ પડે ખેડૂતનું રાખી ડુંગળી લણવાનું એવું, બાકી બીજું કાંઈ નહીં.
એમ નહીં, રોજ મળે છે ટૂંકમાં પૂરતું બધું એમ? બરાબર. તો આ હતા વડાલના લોકો જેની સાથે આપણે વાત કરીએ. વડાલની અંદર જો માહોલ જોવા જઈએ તો અત્યારે તો આપનો જુવાળ છે તેવું લોકો કહી રહ્યા છે, પરંતુ જ્યારે ત્રેવીસ તારીખે મતપેટીઓ ખુલશે ત્યારે મતદારો જે છે તે કઈ બાજુ વળ્યા છે તે ત્યારે જ ખબર પડશે. અને visavadar, ભેસાણ હોય, બિલખા હોય, વડાલ હોય, તમામ મતદારો જે છે તેમણે આખરે કોને આ ઉમેદવાર જે છે તેઓને જીતાડ્યા છે અને કોને ધારાસભ્ય બનાવે છે અને આ તાજ જે છે visavadarનો તે કોને પહેરાવે છે તે પણ ત્રેવીસ તારીખે ખબર પડી જશે.